જે જે સ્થળે આ મન જાય મારું, તે તે સ્થળે સદગુરુ રૂપ તારું. જ્યાં જ્યાં મૂકું મસ્તક હું ગુરુ હે, ત્યાં ત્યાં પદ દબાઉં જ તારા જ સોહે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. પરમ કૃપાળુ પરમાત્મા રાજરાજેશ્વર રાજરાજેશ્વરી માં જગતજનની જગદંબા માં માં ચામુંડા માતાની આપણા પર અસીમ કૃપા, આપણા ગોહિલ પરિવાર પર અપરંપાર કૃપા છે. એવું દિવ્ય વાતાવરણ આપણે ત્યાં એવું બન્યું છે કે માં સ્વયંથી ચોટીલાથી માં પધાર્યા છે. જ્યારે માને આપણે આમંત્રણ આપવા ગયા ત્યારે કીધું હતું કે માં, આવો અવસર ક્યારે આવશે, આવી ક્યારે કૃપા થશે? ને આ કૃપાની આ કેટલા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા. ગોહિલ પરિવાર, માં ધર્મેશભાઈ અને શ્રી અમારા દિલીપભાઈ, તમારા પરિવાર પર ખૂબ ખૂબ અનન્ય દત્ત ભગવાનની, ગુરુ મહારાજ રંગ અવધૂત બાપજીની સ્વયં ચેતનાની કૃપા તો તમારી પર અવશ્ય છે જ ને આવી અવશ્ય રહેશે જ. આપણે જો ધર્મ કરીશું તો જ આપણા સંતાનો ધર્મને જ કરશે. આપણે કામની સાથે ધર્મને જોડીશું તો જ આપણું કામ સચવાશે, આપણી રક્ષા માં કરશે, આપણી રક્ષા દત્ત ભગવાન કરશે. ને આજની પરમ શક્તિ એવી દત્તાશ્રયથી ગુરુ મહારાજની પરમ ચેતનાને અમે ગુરુ મહારાજને લઈને આવ્યા છે. સવારે આજે તારીખ તો આપણી એટલી આજની અઘરી તારીખ છે, પણ ગુરુ મહારાજે કસોટી કરનારની કરાવનારની બંનેની થાય છે. ને અમારા ભાવિનભાઈ સાથે અમારે બંને ભાઈઓએ ભેગા થઈને આવવું ને એ કોઈક શક્તિને કોઈક ચેતના જાગૃત થાય તો જ સાથે અમે પણ આવી શકીએ. ને આજે પાછું સંગમ છે, તો રવિવાર દત્તાશ્રય પર અરજીનો કાર્ય, કેમ કે આજે ભક્તોના માટે મેં દિવસ આપેલો છે. ને આજે માએ હુકમ કર્યો કે તમારે ત્યાં આવવાનું જ છે. ને આજે શક્તિ સ્વરૂપી આજે એવું દિવ્ય વાતાવરણ અમારા અમિતભાઈને માટે ખૂબ ખૂબ અભિનંદન છે ભાઈ. આખો દોર સવારથી માતાજીની વૈદિક પદ્ધતિથી, કર્મો તો થાય છે, ઘણી બધી પૂજાઓ થાય છે, પણ વૈદિક પદ્ધતિથી સંગીત અને સાધના સાથે આપણને સવારથી અત્યાર સુધીમાં આપણને જે માની ભક્તિમાં દોર્યા છે એવા અમારા અમિતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા આપણા મગોબ ગામના મહારાજ શ્રી ગૌર મહારાજ જીઓનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર છે. સાથે અમારા વૈદિક પંડિતો, વ્યક્તિને ભેગા કરવા તો થઈ શકે, પણ સારા જાણકાર બ્રાહ્મણોને ભેગા કરવાને જે ડાયમંડ અમારી ભાષામાં એવું કહેવાય કે આપણને એવા ડાયમંડ કહી શકાય, એનાથી પણ કહી શકાય જે પોતાનું લોહી પાણી કરીને તમને અંદરથી આશીર્વાદ આપે.
બાકી ચાર વાગે પૂરું કરવાનું હોય તો ચાર વાગે પૂરું થઈ જ જાય કોઈ પણ પ્રોગ્રામ, પણ ચારથી છ વાગે પૂરું થાય ને અંદરની ઉર્જા જાગૃત થાય. એટલે એવું થાય કે બે આશીર્વાદ તમને વધારે આપીએ. ને અહીંયા બધા આવનાર ભક્તો, અહીંયા તમારા મહેમાનશ્રીઓને પણ એમ હોય ને કે જલ્દી પૂરું થાય તો સારું, પણ અહીંયા ઘણા બધી સંખ્યામાં બધા બહેનો બેઠા છે, તો સ્વયં માના આશીર્વાદ તો છે જ, અને આપણું જીવન તો પવિત્ર થાય છે ભક્તિ સાથે. પણ આજે આ નવચંડીમાં દરેક જણોએ ભાગ લીધો, એ બધાને પાવન કરે એવી માની ભક્તિ છે. તો સૌ કોઈ અહીંયા જે આજે નવચંડી કરીએ છીએ, પણ દરેકના ઘરે આવી નવચંડી થાય, દરેકના ઘરે દત્ત પાદુકા પૂજન થાય ને દરેક વૈદિક બ્રાહ્મણ પાસે આવો સત્કર્મ તમે કરતા રહો એવો ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના. અમે અત્યારે જ ભાવિનભાઈ સાથે અમે ચર્ચા કરી ગુરુ મહારાજ સાથે કે જેમના ઘરે હવે તો વ્યવસ્થા નથી હોતી કે એ બધું કરવું કેમ, કેવી રીતે થાય, તો ચોક્કસથી તમારા માટે દત્તાશ્રય આશ્રમનું સ્થાન એ તમારા માટે જાગૃત સ્થાન છે. આપ તમે પણ ત્યાં આવો, મહિનામાં વર્ષમાં એકવાર આપ શ્રી તમે પાદુકા પૂજન કરો, જો પછી તમારા ઘરની ઉર્જા કેવી જાગૃત થાય છે. મેં પહેલાં જ કીધું કે આપણે ભક્તિ કરશું તો જ આપણે ત્યાં ગુણ આવશે, ભક્તિ કરશું તો જ આપણે ત્યાં સુખ આવશે, ભક્તિ કરીશું તો જ જ્ઞાન વૈરાગ્યની ઉપલબ્ધિ થશે, સારા સંસ્કારનું સિંચન થશે. અને સૌથી મોટી ભક્તિ કરવાની વાત એવી છે કે તમારા ઘરમાંથી માંદગી જો દૂર કરવી હોય તો ગુરુ મહારાજનો હાથ પકડીને ચાલજો. કારણ કે આપણને સૌને એવી ચિંતા છે કે આપણને કંઈ થઈ ગયું તો શું થશે. તો પરમ પૂજ્ય ગુરુ મહારાજ આપણને દત્ત ભગવાન દત્તાશ્રયથી આપણને દરેકને સાચવે છે. તો એવી જ આપણા પર અનુકંપા રહે. ખૂબ ખૂબ સરસ અહીંયા કટારિયા પરિવાર જે લોકોએ પણ કેટલા વર્ષોથી આવું ન કરી શકે, પણ વૈદિક બ્રાહ્મણો આજે અહીંયા નવચંડી માની કૃપા થઈ છે, આ ચાલતું જ રહેશે. ને હું તો ચોક્કસથી કહું કે જ્યારે કદાચ આમ ઊભું રહે તો ચોક્કસથી પાછું આ ઉર્જાને આપણે જાગૃત કરતા રહેશું ને આપણે સૌ ભેગા થતા રહેશું. હજુ એક મારી ને ભાવિનભાઈની ઈચ્છા તો છે જ કે આપણે મગોબમાં એકવાર દત્ત પાદુકા પૂજન ખૂબ સારી રીતે કરીશું જ. ભગવાન ગુરુ મહારાજને પાદુકા લઈને નારેશ દત્તાશ્રય આશ્રમથી ગુરુ મહારાજને એકવાર લઈને આપણે ચોક્કસથી એકવાર ગુરુ મહારાજને લાવવા છે મગોબ ગામમાં, અને આ મગોબ ગામની ભૂમિને આપણે પવિત્ર કરીશું. ગુરુ મહારાજને ખૂબ ખૂબ પ્રાર્થના, મા ભગવતીના ચરણોમાં કોટી કોટી વંદન. એવું થયું છે કે કોઈ અમને સાધક છે એટલે અમને સાધના સ્વરૂપે બધી ઉર્જાઓ અનુભવ થાય, પરમ ચેતના સાથે જાગૃત હોય એટલે અમને ખબર પડે કે કંઈક છે. પણ તમારો સૌનો પ્રેમ ગોહિલ પરિવારનો કે માની ઉર્જા સ્વયં અહીંયા આવીને બેઠી છે.
આપણને સૌને રાજી કર્યા છે. બસ આવી માની એટલી જ પ્રાર્થના કરી, માતાજી હંમેશને માટે તમે અમારી પાસે રહેજો, હંમેશને માટે તમે અમારી રક્ષા કરતા રહેજો અને અમે તમને ક્યારેય ભૂલીશું નહીં. આવી ભક્તિ અમારા ઘરે થતી રહે, અમારા ધર્મેન્દ્રભાઈ અને અમારા દિલીપભાઈના આંગણે આવો અવસર આવતો રહે, ભક્તિમય વાતાવરણ બનતું રહે એવી ગુરુમાના ચરણોમાં પ્રાર્થના. ગુરુદેવ દત્ત. આવો હૃદયથી ગુરુમાના ચરણોમાં પ્રાર્થના કરીએ. બે શબ્દ અમારા મોટા ભાઈ શ્રી ભાવિનભાઈને હું કહું કે એમના મુખથી પાવન કરીએ. પછી આપણે બધાના માટે છે ને, આપણે નવચંડી તો કરીએ છીએ, પણ આપણે બધાને ફાયદો થાય ને અહીંયા બેઠેલા છે એવી અમે કંઈક તમને આપીને વસ્તુ જઈએ છીએ. એ શું હશે તે અમે કહેશું, પણ એ બહુ મોટી કૃપા છે. એ આશીર્વાદથી મોટી કૃપા કોઈ મોટી વસ્તુ નથી. હાથ મૂકીને કામ થઈ જાય ને એમને એમ ન થાય, એના માટે ઉર્જા જોઈએ. તો એ ઉર્જા અમે તમને આજે આપવા આવ્યા છે. તો હું ભાવિનભાઈને પણ કહું, ગુરુ મહારાજને, કે આપ તમે પાવન કરો. ગુરુદેવ દત્ત.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. જે જે સ્થળે આ મન જાય મારું, તે તે સ્થળે સદગુરુ રૂપ તારું. જ્યાં જ્યાં મુકું મસ્તક હું ગુરુ હે, ત્યાં ત્યાં પદધ્વંજ તારા જ સોહે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંશ્રિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે સ્થાન પર દેવોની કંઈકની કંઈક કૃપા હોય તે ગમે ત્યારે ફૂટી નીકળે. એટલે અમે અત્યારે મનનભાઈ હાથે આવ્યા એટલે મેં કીધું આપણે પાછળ જઈએ. એટલે અમે બંને ભાઈઓ પાછળ ગયા. ત્યાં જ ભાઈ હાથે વાત થઈ કે આ ભૂમિ ઉપર પહેલા કથા પણ થઈ ચૂકી છે અને કે અમે આ પિતૃઓની કૃપા હોય તો અત્યાર સુધી આ ભૂમિ બચેલી રહે. હા, પિતૃઓની કૃપા જો હોય તો ભૂમિ બચેલી તો રહે, પણ પિતૃની કૃપા હોય તો જ આપણા કુટુંબીજનો ભેગા થાય અને આવા યજ્ઞમાં આવીને સંમિલિત થઈ શકે. પિતૃની કૃપા હોય તો જ બ્રાહ્મણ દેવતાઓ આપણા ઘરમાં આવીને સ્થિર થાય. એટલે આપણે ખૂબ જ ધન્ય કહેવાય કે આપણું દાદા પરદાદા આપણા જે પિતૃઓ હતા એ ઘણા જ પુણ્યબળ મૂકીને ગયા કે પુણ્યબળ આજે એવું ફૂટીને યજ્ઞની ઉર્જાઓમાં સ્થિર થાય છે અને આપણી આત્માને તૃપ્ત કરે છે. સંપત્તિ તો બધા પાસે આવે ને જાય, પણ સંપત્તિ દાનમાં, યજ્ઞમાં, પૂજામાં, હોમમાં જો ઉપયોગ થાય તે સંપત્તિ અને શ્રી ખૂબ જ પ્રધાન બતાવી, એ પહેલી સંપત્તિ કહેવાય છે. આજે આપણા ગામના અને પરિવારના જેટલા પણ સ્ત્રી દેવીઓ અહીંયા બિરાજમાન છે, એ લોકોનું પૂજન થયું કહેવાય આજે. એટલે આપણે આ બધી સ્ત્રીઓને ભેગી કરી મહાશક્તિને એની અંદર જોઈ અને મહાશક્તિને પ્રાર્થના કરીએ છીએ કે આ બ્રહ્માંડમાં શક્તિ વગર કશું જ નથી. અને આ બધી શક્તિઓ આજે જે ભોજન કરે, અહીંયા પૂજન કરે, એ શક્તિ તમારા કુળમાં આગળ વધે છે. અને જે ઘરમાં શક્તિનો પ્રભાવ સમય ને સમયાંતરે વધ્યા કરે ત્યાં કોઈ પણ પ્રકારનું પાપ રહેતું નથી. આવું વેદોમાં કીધેલું છે. એટલે આપણા શાસ્ત્રમાં કીધેલું છે કે આપણા દર ચાર મહિને પૂજા થવી જોઈએ. એટલે નવરાત્રિ પણ એ ચાર પ્રકારની બતાવેલી છે, બરાબર? તો આજે હરેક સમયે પુણ્યબળ વધે તેવી જ ભાવનાઓથી આ યજ્ઞ કર્મ થવું જોઈએ. અને આપણા પુણ્ય તપ્યા તો જ આ યજ્ઞ અહીંયા સ્થિર થાય છે. આજે સવારે અમે દત્ત બાવણી આશ્રમ પર યજ્ઞ કર્મ કર્યું ત્યારે જ ખબર પડી કે અમારે જવાનું છે. એટલે સવારથી અમે કાલથી અમે વિચારતા હતા કે અમારું ટાઈમ શિડ્યુલ કેવી રીતના બનશે, કારણ કે ઘણા બધા યજમાનોને સવારથી અમદાવાદથી ને બરોડાથી બધે બોલાવેલા અને એ લોકોને આવે એટલે બે ત્રણ કલાક તો જોઈએ. તો અમે કેવી રીતના બધું મેનેજ કર્યું અને ભગવાનને પ્રાર્થના કરી કે આજે કોઈને બહુ બોલાવતા તો અહીંયા સમયે પહોંચી શકીએ. તો હો અમને વિચાર આવતો, અમને આવતા આવતા ચાર સાડા ચાર વાગી ગયા. પછી માતાજીને પ્રાર્થના કરી કે ભાઈ જેટલા કલાક બેસીએ છીએ અમે કલાક, તેમાં માતાજીની પ્રાર્થના પૂર્ણ કરીને એક પુણ્યબળ પ્રદાન કરશું કે તાહો તમારી અરજીને તાહો તમારી પ્રાર્થના કરી અને આજે અહીંયા પણ કરશું અને અહીંયાથી પછી બીજે જવું ને ત્યાં ઘરે રાતના પણ તમારી પ્રાર્થના, એટલે આ સંપુટિક પ્રાર્થના જે સમૂહ છે તે આજે તમારા કુળ પર પ્રદાન થશે. એટલે ગુરુ મહારાજને વિનંતી કરવાની કે તમે આજે છત્ર છાયામાં, જ્યાં ગુરુની છત્ર હોય ને ત્યાં માણસ, આપણા દેવો ત્રણ પ્રકારના છે જે સાક્ષાત છે. આપણા દેવો ત્રણ છે. પહેલા કોણ? માતા, બીજા પિતા અને ત્રીજું ગુરુનું સ્થાન. ગુરુ એમ કહી દે કે તમારે અહીંયા આ જ યજ્ઞ કરવાનો છે, એનાથી મોટું કોઈ ફળ નથી.
માતા પિતા એમ વાર કહે કે બાળકને કીધું અહીંયા બેસી જાય એટલે એનાથી કોઈ દિવસ તેનું અહિત થવાનું નથી, કારણ કે આ ત્રણ સ્વયં જાગૃત દેવોની પરિભાષા કહે છે. એટલે માતા પિતા અને ગુરુ, જો બાળક આમ તેમ જાય ને માતા એમ ખીજવાય એટલે તરત એ એને લાઈન પર લાવવાના બધા જ રસ્તા માતા પિતા અને ગુરુ પાસે છે. તો આજે તમારા માતા પિતાને પણ વંદન કરવાના અને ગુરુજીના સ્થાને, એટલે આપણો જે માર્ગ છે તે હંમેશા માટે સ્થિર અને આગળ બનતો રહે, અને જેમ જેમ બનતો રહે તેમ તેમ પુણ્યનું ભાથું બંધાતું રહે એવી ગુરુ મહારાજને માતાજીના ચરણોમાં પ્રાર્થના. આપણે બધાએ ટટ્ટાર બેસી જવાનું, આંખ બંધ કરવાની અને પુણ્ય બળની માંગણી કરવાની કે હે મહાશક્તિ સ્વરૂપા જગદંબા, અમે બંને ભાઈઓ મળી તમને વિનંતી યાચના કરીએ છીએ કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધતી રહે અને દેવીની ઉપાસના થકી અમારા જીવનમાં હંમેશા ને હંમેશા પ્રગતિના પુલો બનતા રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. બધાએ મુઠ્ઠી વાળી દેવાની, આંખ બંધ કરવાની, ટટ્ટાર બેસી જવાનું અને માતાજીનું સ્વરૂપનું સ્મરણ કરવાનું. ઓ
માલા કમંડલુ સે કરણી ચિલામા ડમરુ ત્રિશૂલવચલા કરુમા બિરાજે. ઊંચા દ્વિહસ્ત કમલે શુભ શંખ ચક્રૌ એવા નમો વિધિ હરિ સસ્વરૂપ દત્ત. જે જે સ્થળે આ મન જાય મારું, તે તે સ્થળે સ ગુરુ રૂપ તારું. જ્યાં જ્યાં મૂકું મસ્તક હું ગુરુ હે, ત્યાં ત્યાં પદદ્વૌ જ તારા જ સોહે. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ. ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હે તલા વીર સાવધુ, સદા રાખ દિલ સાફ. ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો મા. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે દત્ત હરે દત્ત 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 હરે હરે, હરે દત્ત હરે દત્ત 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 હરે હરે, હરે રંગ હરે રંગ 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 હરે હરે, હરે રંગ હરે રંગ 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 હરે હરે. ઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. બોલો શ્રી અંબે માત કી જય. મા ભગવતી હંમેશ માટે અમારું કલ્યાણ કરજો. મા ભગવતી અમારા ઘરે આંગણે રૂમઝૂમતા આવતા રહેજો અને અમને બધાને પરિવારને સત્કર્મના આંગણે સદાય સર્વદા એક કરી અમારા કુટુંબને સાથે, પરિવારોને સાથે અમે આવું યજ્ઞ યજન કરતા રહે એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના. ગુરુદેવ દત્ત. સૌને જય જય દત્તાશ્રય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.
ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે જગદંબે.